હેલો ગાઈસ, સ્વાગત છે તમારા બધાયનો અમારા મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો જો વાગી ગયા છે 4:15 અને અત્યારે જો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો ચાલો, અમે લોકો જો ઉપર આવી ગયા છે, અગાસી ઉપર ટાંકા ભરાય છે અને આ છે અમારા મસ્ત મજાના ચીકુ. તો ચાલો, ચીકુ તોડવા આવ્યા છે, તો ચીકુ તોડી લઈ. તો ચાલો તમને બતાવીએ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
મારા જાત ભરાવ કા એટલે તો ખુદ ખુદ એટલે તો એવું કરે.
તો જો ગાઈસ, આલિયા પણ આવી ગઈ છે ચીકુ તોડવા. હાય આલિયા.
Hi friend.
જો ગાઈસ, અહીં કેવો મસ્ત મજાનો ચીકુ છે.
બસ હવે.
માં જો જો એક છે.
પછી બગડશે આપણે.
તો જો ગાઈસ, આપણે ચીકુ તો તોડી લીધા અને હવે આપણે જઈએ છે નીચે. એટલા તોડ્યા, વધારે તોડ્યા નથી આપણે. ચાલો પછી આપણે જઈએ નીચે. હવે ચા પીવાનો પણ બાકી છે, તો ચાલો ચા પાણી પણ પી લઈએ. તો ચાલો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મળીએ હવે નીચે જઈને. હેલો ગાઈસ, સ્વાગત છે તમારા બધાયનો મારા મસ્ત મજાના બ્લોગમાં. તો કાલે આપણે વિડીયો કન્ટિન્યુ નહોતો કર્યો, તો આજે આપણે પૂરો કરીશું. તો ચાલો તમે લોકો અમારી સાથે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો આપણે આ રૂમની તો સાફ સફાઈ કરી નાખી છે, ઓલા રૂમની બાકી છે, તો કચરા પોતા આપણે ઓલા રૂમમાં કરી નાખીએ. તો ચાલો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને હવે આપણે થોડી વાર પછી મળીએ કચરા પોતા કરીને. ત્યાં સુધી બાય બાય. તો ચાલો ગાઈસ, વાગી ગયા છે 4:15 અને આપણે બનાવી છે ચા. તો ચાલો કોઈને ચા પીવી હોય તો પી લે બધાય. તો ચાલો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ચા પી લઈએ ને પછી મળીએ. તો ચાલો.
તો જો ગાઈસ, વાગી ગયા છે અત્યારે 5:45 અને આપણે મસ્ત મજાના નાહી ધોઈને રેડી થઈ ગયા છે, કેમ કે અમારી બાજુમાં દરગાહ છે, ત્યાં આપણે અગરબત્તી કરવા જવું છે. અને તો ચાલો, જો મસ્ત મજાની રેડી થઈ ગઈ છું. તો ચાલો હવે જઈ આવું, પછી આવીને મળીએ. તો તમે લોકો ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો ગાઈસ, તમને પણ દરગાહ બતાવું, તો તમે લોકો ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને જો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો તમને પણ દરગાહ બતાવું. તો ચાલો ગાઈસ, આપણે અત્યારે બેસી ગયા છે જમવા. તો ચાલો તમને બતાવું કે જમવામાં શું શું છે. અને આ છે ને વિડીયો ઉતારવામાં ઓલા પતરા નાખેલા છે ને, તો બધું થોડું થોડું ગ્રીન ગ્રીન આવે છે. તો પ્લીઝ તમે લોકો વિડીયોમાં બન્યા રહેજો અને ચાલો બતાવું શું બનાવ્યું છે અત્યારે જમવામાં. આ છે ભરેલા કારેલાનું શાક, આ છે દહીંઓરો, આ કોબી મરચાંનો સંભારો છે, આ છે મસ્ત મજાની ઠંડી ઠંડી છાશ, અહીંયા સલાડ છે, ડુંગળી છે, આ છે રોટલી, આ છે જુવારનો રોટલો અને આ છે બાજરાનો રોટલો અને આ છે આલિયા.
Hello guys.
હાલો ગાઈસ, બધાય જમવા.
જમવા આવતા રહ્યો બધા.
ચાલો તો તમે બ્લોગમાં, હા, તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
જો ટોપી.
તો ચાલો હવે
લાઈક કરી દે, સબસ્ક્રાઇબ કરી દે, લાઈક કરી દે, સબસ્ક્રાઇબ કરી દે, વિડીયોને આગ લગાડી દેજો.
ચાલો તો હવે જમીને મળીએ. Bye bye.
હવે.
ચાલો ગાઈસ, હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ છીએ. Bye bye.